સાયબર ફ્રોડ મુદ્દે સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે મોટી કાર્યવાહી કરી. સાયબર ફ્રોડ સાથે સંકળાયેલા 21 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાયબર ફ્રોડના વિવિધ કેસમાં ધરપકડ કરાઈ છે. Investment fraud, Myanmar slavery racket તેમજ અન્ય સાયબર ફ્રોડમાં કાર્યવાહી કરવામાં આવી છે. ભાવનગરમાં 700 કરોડના સાયબર ફ્રોડ કેસના આરોપીઓની ધરપકડ કરવામાં આવી. ભાવનગર અને રાજકોટથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ખાનગી બેંકના 3 કર્મચારીની પણ ધરપકડ કરાઈ. 50 કરોડ ભાવનગરની બેંકમાંથી પણ ઉપાડવામાં આવ્યા હતા. આરોપીઓ સાયબર ફ્રોડના નાણાં દુબઈથી ચાઇના મોકલીને ક્રિપ્ટોકરન્સીમાં ટ્રાન્સફર કરતા હતા. 26 કરોડના ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ કર્યું હતું. સીબીઆઈની મદદથી મોહિત ગિરી નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અને તેનો ભાઈ સાયબર ફ્રોડના માસ્ટરમાઇન્ડ છે. નૌકાદળ દિવસની ઉજવણીના ભાગરૂપે પોરબંદરની ચોપાટી ખાતે એક ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભારતીય નૌકાદળના પોરબંદર સ્થિત મુખ્યાલય ગુજરાત, દમણ અને દીવ નેવલ એરિયા દ્વારા કરવામાં આવ્યું. 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન કરાચી બંદર પર નૌકાદળના હુમલાની યાદમાં દર વર્ષે નેવી ડે ઉજવવામાં આવે છે. આ ઉજવણીની શરૂઆત ભારતીય નૌકાદળ, એનસીસી અને એસસીસીના ટુકડીઓ દ્વારા પ્રભાવશાળી માર્ચ પાસ્ટ સાથે કરવામાં આવી હતી, જેમાં ભારતીય નૌકાદળના બેન્ડ દ્વારા એકતા અને શિસ્તનું પ્રતીક દર્શાવતું પ્રદર્શન કરવામાં આવ્યું. તો માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી. ચોપાટી ખાતે આ ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દર વર્ષે કરવામાં આવતું હોય છે. નૌકાદળની દિવસની ઉજવણીના ભાગરૂપે દર વર્ષે આ પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય છે. ગુજરાત, દમણ અને દીવ નેવલ એરિયા દ્વારા આ આયોજન થતું હોય છે. સાથે જ વાત કરીએ તો 1971માં જે પ્રકારે યુદ્ધ થયું હતું તે દરમિયાન તેની યાદમાં આ વખત દર વર્ષે આ ઉજવણી કરવામાં આવતી હોય છે. રાજકોટમાં અટલ સરોવરમાં ચકડોળ ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવી. ચકડોળમાં 100 ફૂટ ઊંચાઈ પર હતું અને ઓપરેટર બંધ કરીને જતો રહ્યો. રાત્રિના 10:30 વાગ્યા આસપાસ આ ઘટના બની. ચકડોળમાં 5થી 6 લોકો હવામાં 20 મિનિટ સુધી રહ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી હતી અને ઓપરેટરની લાપરવાહીથી ચકડોળમાં સવાર લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઓપરેટરને તાત્કાલિક નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે, ત્યારે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાય છે કે નહીં તે જોવાનું રહ્યું. તો ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવી. ચકડોળમાં સવાર લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા.
આ જે રાઇટ્સ વાળા હતા એ કોઈ
રાઇટ્સ વાળા જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા.
ટિકિટ બારી, હે, ટિકિટ બારીમાં અહીંયા.
એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને કે અમને ઉપર ચડાયા હતા અને વોચમેન નીચે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે.
હા,
કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે ભાઈ. અમે પહેલી વાર જ આવેલા છીએ.
જાણકારી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, ચકડોળ ઓપરેટરની આ ગંભીર બેદરકારી, જાણકારી શું છે આ મામલે વધુ?
પ્રીતિ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના સ્માર્ટ સિટી એરિયાની અંદર કરોડો રૂપિયાના ખર્ચે છે તે તંત્ર દ્વારા છે તે અટલ સરોવર છે તે બનાવવામાં આવ્યું છે અને ત્યાં એમ્યુઝમેન્ટ પાર્કમાં જે રાઇડ્સ હોય છે તે પ્રકારની રાઇડ્સ છે તે પણ લગાવવામાં આવી છે અને આનું જે સંચાલન છે તે ખાનગી એજન્સીને સોંપી દેવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે રાજકોટ શહેરના અટલ સરોવરમાં એર શો પણ યોજાયો હતો, ત્યારે હજારોની સંખ્યામાં રાજકોટ શહેરીજનો છે ત્યાં ઉમટી પડ્યા હતા. ત્યારે સાંજે પણ લોકો ત્યાં ફરવા માટે આવ્યા હતા અને એક પરિવારને કડવો અનુભવ થયો હોવાનું છે તે સામે આવ્યું છે. અટલ સરોવરમાં ચકડોળ ઓપરેટરની ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. ચકડોળ જ્યારે ઉપર જતું રહ્યું હતું ત્યારે ઓપરેટર છે તે પોતાનો સમય પૂર્ણ થતા ચકડોળ છે તે બંધ કરીને જતો રહ્યો હતો અને આ ઘટના છે તે રાત્રિના 10:30 વાગ્યા આસપાસ બની હોવાનું છે તે સામે આવ્યું છે. જે સમયે ચકડોળ બંધ કરવામાં આવ્યું ત્યારે 5 થી 6 લોકો તેમાં સવાર હોવાનું છે તે સામે આવ્યું હતું. સમગ્ર મામલાની જાણ થતા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ કોન્ટ્રાક્ટરના જે એજન્સીના જે સંચાલકો છે તે પણ ઘટના સ્થળ ખાતે પહોંચ્યા હતા. ત્યારે ઓપરેટરને તાત્કાલિક અસરથી નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. જોકે મહાનગરપાલિકા દ્વારા જે ખાનગી જે એજન્સીને જે સંચાલન સોંપવામાં આવ્યું છે તેમના વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવે છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે. પ્રીતિ.
અંકિત, આભાર આપનો જાણકારી આપવા માટે.